નમસ્કાર મિત્રો, અત્યારે AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ખૂબ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે અને તમે ઇન્સ્ટાગ્રામ ઉપર જોતા હશો કે નવા નવા ટ્રેન્ડ આવતા હોય છે. જેમ કે અત્યારે થોડા ટાઈમ પહેલાં એક ગિબલી આર્ટ જેવું ટ્રેન્ડ આવ્યું હતું, જેમાં તમે પોતાના ફોટોને કાર્ટૂન ટાઈપ બનાવી અને સ્ટોરી મૂકી શકો છો કાં તો પોસ્ટ કરી શકો છો. એ ખૂબ ટ્રેન્ડમાં ચાલ્યું હતું અને ત્યાર પછી કંઈક આ પ્રકારના 3D model જેવું અત્યારે ટ્રેન્ડ ચાલી રહી છે. અને અત્યારે તો AI હદ પાર જતું રહ્યું છે કે લોકો પોતાના ફોટોને સિનેમેટિક ટાઈપ બનાવવા માંડે છે, એટલે કે આપણે જે ફોટો અત્યાર સુધી બનાવ્યો જ ના હોય કે પાડ્યો જ ના હોય એ રીતના AI આપણને ફોટો બનાવીને આપતું હોય છે. તો AIનો આ રીતના તમે ઉપયોગ કર્યો હશે, પણ શું તમને ખબર છે કે AI આપણા જીવન માટે કેટલું ખતરનાક છે? અને AI આપણા જીવન માટે ખતરનાક તો છે જ, પણ એટલું ફાયદાકારક પણ છે. તો આ વિડીયોમાં હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધી જ વાત કરીશ કે AI આપણા માટે ખતરનાક કેમ છે અને AI આપણા માટે ફાયદાકારક કેમ છે. કારણ કે AI એટલો ફાયદો કરી શકે છે કે આપણે આવનાર સમયમાં AIથી ઘરે બેઠા જ પૈસા પણ કમાઈ શકીએ છીએ અને AI આપણને એટલું બરબાદ કરી શકે છે કે AIથી આપણે આખા બરબાદ પણ થઈ જઈએ. આ વિડીયો તમે લાસ્ટ સુધી જોજો, તમને AIના વિશે બધી જ માહિતી મળી જશે. તો ચાલો આપણે આગળ વિડીયો ચાલુ કરીએ, પણ ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે પહેલાં તો વાત કરીશું કે AI કામ કઈ રીતના કરે છે. AI કામ કઈ રીતના કરે છે એટલે કે AI આપણને, આપણે જે AIને પ્રોમ્પ્ટ આપતા હોય તો એ એ રીતના ફોટોને જનરેટ કેવી રીતે કરે છે. એ તો AI એ એક માણસ જેવું બુદ્ધિ ધરાવતું મશીન છે, એટલે કે આપણે જે કમ્પ્યુટર હોય છે એ છે. તો તમને AI ઉપર કોઈ બી પ્રશ્ન તમે પૂછશો તો એનો જવાબ એ તૈયારીમાં આપશે. અને અત્યારે AI એ બહુ ફાસ્ટ થઈ ગયું છે અને કદાચ આવનાર સમયમાં AI બહુ આગળ પણ જતું રહેશે અને લોકો એનાથી હેરાન પણ થશે અને લોકોને ફાયદો પણ થશે. તો પહેલાં તો વાત કરીશું કે લોકોને ફાયદો કઈ રીતના થશે અને લોકો બરબાદ કઈ રીતના થયા છે, હું તમને આગળ વિડીયોમાં કહીશ. તો પહેલાં તો લોકોનો ફાયદો, તો લોકો અત્યારે AIના વડે ખૂબ આગળ વધી ગયા છે. જેમ કે ગ્રાફિક ડિઝાઇનર હોય, કોઈ જોબ કરતું હોય કાં તો કોઈ સ્ટુડન્ટ હોય, તો એ લોકોને AI ખૂબ આગળ વધારવામાં કામ લાગે છે. જેમ કે આપણે સ્ટુડન્ટની વાત કરીએ તો સ્ટુડન્ટ કોઈ બી પોતાના સબ્જેક્ટનો જે પ્રશ્ન હોય છે એ AIને પૂછશે તો AI એને તૈયારીમાં એની સરળ ભાષામાં જવાબ આપશે. જેમ કે તમે ગુજરાતીમાં સર્ચ કરશો તો એ તમને ગુજરાતીમાં પણ પોતાનો જવાબ આપશે, તમે હિન્દીમાં બોલશો તો હિન્દીમાં પણ એ તમને જવાબ આપશે. હવે બીજી વાત કરીશું કે જોબ રિલેટેડ, એટલે કે કોઈ લોકો કંપનીમાં જોબ કરતા હોય તો એમને કઈ રીતના AI ફાયદાકારક રહેશે. તો AI કોઈ બી અત્યારે કમ્પ્યુટર ઉપર કામ કરતું હોય ઓફિસમાં તો AI એનું કામ થોડું સરળ કરી આપશે. જેમ કે કંઈક એને બનાવવાનું હોય તો એ AI દ્વારા એ સર્ચ કરી અને એ બનાવી દેશે. હવે બીજી વાત કે ગ્રાફિક ડિઝાઇનર એટલે કે જે લોગો ડિઝાઇન કરતા હોય કાં તો કોઈ થંબનેલ બનાવતા હોય કાં તો કોઈ વિડીયો એડિટિંગ કરતા હોય તો એમના માટે આ AI જે છે એ એક બ્રહ્માસ્ત્ર છે. કારણ કે એક ટાઈમ હતો કે જ્યારે AI નહોતું અને એ ટાઈમે પોતે જ બધી વસ્તુને બનાવવાની હતી, તો એ ટાઈમે પોતે બનાવવામાં બહુ ટાઈમ નીકળી જતો હતો અને અત્યારે એઆઈને ખાલી એક પ્રોમ્પ્ટ આપી દો તો આપણે જે વિચાર્યું હોય એ આપણને બનાવીને આપી દેશે. AI એ એક ગ્રાફિક ડિઝાઇનરનો સાથી પણ કહી શકીએ છીએ અને એ વિડીયો એડિટિંગમાં પણ એ જ રીતના કામ કરે છે. અત્યારે એઆઈના ઘણા બધા વિડીયો પણ બનતા હોય છે, તમે જોયા જ હશે. તો AI video એડિટિંગમાં પણ લોકોને બહુ સાથ આપતું હોય છે. હવે વાત કરીશું કે AI એ ખેતીવાડી કરે છે, એમને પણ AI ખૂબ કામ લાગતું હોય છે. જેમ કે કોઈ બી હોય, કોઈ ખેતરમાં કોઈ કીટનાશક છોટવાની હોય અને આપણને કદાચ ખબર ના હોય તો એ તમે એઆઈને ડાયરેક્ટ વિડીયો કોલ ઉપર એને પૂછી શકો છો કે આમાં આ રોગ છે તો હું કઈ કીટનાશક વાપરી શકું છું. તો એ રીતના ખેડૂતને પણ AI એક સાથી તરીકે કામ કરી શકે છે. તો આ રીતના ઘણા બધા લોકોને AI જે છે એ સારા કામ એવા આપી શકે છે અને AI દ્વારા ઘણા બધા લોકો અત્યારે એવા કામ પણ કરી રહ્યા છે અને લગભગ આવનાર સમયમાં ઘણા બધા લોકો AI સાથે આ રીતના કામ કરતા રહેશે. કારણ કે AI જે છે એનાથી અત્યારે ઘણા બધા લોકો ડરવા પણ લાગ્યા છે, કારણ કે AI પાસે આપણો પર્સનલ ડાટા જતો હોય છે અને એના દ્વારા AI જે છે એ આપણને રિપ્લે આપતું હોય છે. આપણે જે પ્રશ્ન પૂછીએ એ પ્રશ્ન આપણને જવાબમાં આપતું હોય છે, કોઈ બી હોય. તો એના લીધે લોકો એઆઈથી ડરવા પણ લાગ્યા છે. તો હવે વાત કરીશું કે AI આપણા માટે ખતરનાક કેમ છે. હવે તમે થંબનેલમાં પણ જોયું હશે કે એઆઈથી લોકો ડરવા માંડે છે, તો એ કઈ રીતના છે તો એની વાત કરીશું. તો એઆઈના અત્યારે ઘણા બધા એવા વિડીયો બનતા હોય છે જે અત્યારે એકદમ રિયલિસ્ટિક જ લાગતા હોય છે. તમે તમારો ફેસ કોઈના બીજાના વિડીયો ઉપર મૂકશો તો પણ એ એકદમ રિયલિસ્ટિક લાગશે. અને પહેલાંના ટાઈમમાં એવું હતું કે આપણે અલગથી ફોટો સેટ કરતા તો એ આપણને ખબર પડી જતી કે કોઈ એડિટેડ વિડીયો છે, પણ અત્યારે AI આવવાથી એ એકદમ આસાન થઈ ગયું છે. અને તમે આગળ જોયું હશે લગભગ 1થી 2 વર્ષ પહેલાં કે જે રશ્મિકા મંદાના એક્ટર્સ છે એમના ફોટો ઉપર કંઈક વિડીયો બનાવવામાં આવ્યો હતો અને એ વિડીયો ખૂબ વાયરલ પણ થયો હતો. અને ત્યાર પછી કંઈક જે એઆઈથી યુઝ કરીને એ વિડીયો બનાવ્યો હતો એને અરેસ્ટ પણ કરવામાં આવ્યો હતો, એ તમને ખબર જ હશે. તો આવા ઘણા બધા ખરાબ વિડીયો બનતા હોય છે અને એ સોશિયલ મીડિયા ઉપર ખૂબ વાયરલ પણ થતા હોય છે. પણ એમાં એવું છે કે એ વિડીયો જેનો બનાવ્યો હોય એને કદાચ ખબર જ ના હોય અને એ રીતના લોકોને મોટા મોટા સ્કેમમાં પણ લોકોને ખસેડવામાં આવે છે AI દ્વારા. અને તમે અત્યારે જાણો છો કે કોઈ બી ફોટો હોય તો એને આપણે સિનેમેટિકમાં બદલવું હોય તો એ રીતના બદલાઈ જાય છે, તો તમે એને બીજી કોઈ રીતે બદલવા માંગતા હોય તો એ રીતના પણ બદલાઈ જાય છે. તો એ રીતના લોકોને ફસાવવામાં પણ આવે છે. એ રીતના AI જે છે એનો ખરાબ ઉપયોગ પણ કરવામાં આવે છે. તો AI એક તો છે કે આપણને સારા કામ માટે અને આપણને પ્રોફિટ માટે કાં તો આપણને ઉપર લઈ જવા માટે કામ લાગશે, પણ આમ તમે જોવા જશો તો એઆઈનો ખરાબ ઉપયોગ પણ થઈ રહ્યો છે. હવે વાત કરીશું કે એઆઈથી આપણે બચી કેવી રીતે શકીએ છીએ. તો એઆઈથી આપણે બચવામાં તો કંઈ પેલું છે જ નહીં, કારણ કે આપણે ઓલરેડી આપણા ડાટા બધા AI જોડે જતા રહ્યા છે. કારણ કે આપણે જ્યારથી ફોન વાપરીએ છીએ ત્યારથી આપણા ડેટા ગૂગલ કંપની છે એની જોડે જાય છે અને અત્યારે AI જે છે એ પોતે ગૂગલ કંપનીનું પણ આવી ગયું છે. તમે જેમિનાઈ જોયું હશે તો એ એક ગૂગલ કંપનીનું છે, તો એની જોડે તમારો પર્સનલ ડાટા બધો જ છે. તો એક તો છે કે ત્યાંથી તો આપણે કંઈ કરી નહીં શકીએ, પણ તમારો જે પર્સનલ ડાટા હોય કાં તો કોઈ પર્સનલ ઇન્ફોર્મેશન હોય કાં તો તમારી પ્રાઇવેસી હોય એ તમે AI સાથે ક્યારેય શેર ના કરશો, કારણ કે AI અત્યારે ખૂબ આગળ વધી ગયું છે અને આગળ જતાં આપણને એ નુકસાનમાં ના લાવી શકે. એના માટે તમે ખાલી આટલું ધ્યાન રાખજો કે તમારા પર્સનલ ડાટા એ જે છે AI જોડે જાય ના. આ હતી કંઈક એઆઈની એવી વાતો કે જે સારા માટે પણ હતી અને ખરાબ માટે પણ હતી. અને જો તમારે કદાચ AI વિશે વધારે જાણવું હોય તો તમે કમેન્ટમાં લખો, તો હું AI વિશે થોડું ડિટેલમાં વિડીયો લઈને આવીશ, એકદમ સારી રીતે સમજાવીશ અને AI ટૂલનો હું તમને ઉપયોગ પણ કરીને બતાવીશ. જો તમને ગુજરાતીમાં જોવા માગતા હોય તો, હિન્દીમાં તો તમને ઘણા બધા વિડીયો જોવા મળતા હશે, પણ તમે ગુજરાતીમાં જોવા માગતા હોય તો તમે મને કમેન્ટ કરી શકો છો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક અને કમેન્ટ તમે જરૂરથી કરજો, કારણ કે મને મોટિવેશન આવશે. અને તમારે કોઈ બી પ્રશ્ન હોય, કોઈ પણ ટોપિક ઉપર વિડીયો બનાવવો હોય તો પણ તમે કમેન્ટ કરી શકો છો. અને તમે મારા બીજા વિડીયો જોવા માંગતા હોય તો કંઈક એક આ વિડીયો જોઈ શકો છો, કાં તો કોઈક એક આ વિડીયો તમે જોઈ શકો છો. તો ચાલો, બાય.